બોટાદમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે દીકરી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ઉપક્રમે ડિસ્ટ્રિક્ટ કો ઓર્ડિનેટર મહેશભાઈ દ્વારા વાહલી દીકરી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ઉપક્રમે બોટાદ કલેક્ટર શ્રી જિન્સી રોય સાહેબ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી ઇઝાઝ મંચુરી સાહેબ તેમજ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બલોલિયા સાહેબના માર્ગદર્શન તેમજ નાયબ પોલીસ અધિક્ષકે સૈયદ સાહેબની સૂચના તેમજ થાણા અધિકારી પી આર મેટાલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ બગડ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ વિશે પીપીએસસીના કાઉન્સેલર રીનાબેન વ્યાસ અને રિંકલબેન મકવાણા દ્વારા ડેમો સાથે બાળકોને વિગતવાર સમજ આપવામાં આવી હતી કાર્યક્રમ ડીએચઇડબ્લ્યુના સ્ટાફ હાજર રહેલ જેમાં ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર મહેશભાઈ દ્વારા વ્હાલી દીકરી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન વિશે કાઉન્સેલર જલ્પાબેન પરમાર દ્વારા બાળકો તેમજ વાલીગઢની સમજ કરી સખી વન સ્ટોપ સેન્ટર અને તેમાં મળતી મદદ વિશે વાત કરી હતી

આજરોજ અમે જિલ્લા મહિલા બાળ અધિકારી એચ આજ મંસુરી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી કે એફ બલોલિયા અને ડીવાય એસપી શ્રી એ એ સૈયદ સાહેબના માર્ગદર્શન હેઠળ એક બગડ ગામની પ્રાથમિક શાળા છે ત્યાં અમે એક ગુડ ટચ બેટ ટચના કાર્યક્રમનું આયોજન કરેલું હતું જેમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આ આખો કાર્યક્રમ છે એ યોજવામાં આવેલો હતો ખાસ કરીને બાળકોને આજે સારો સ્પર્શ અને ખરાબ સ્પર્શ આપણે કોને કહી શકીએ એ બાબતે મેં અને મારા સાથી મિત્ર છે રિંકલબેન મકવાણા એમણે ડેમોન્સ્ટ્રેશન દ્વારા બાળકોને આ સમજ કરી છે સાથે અમારી સાથે એકસો એક્યાસીની ટીમ ડીએચ ડબલ્યુ ઓએસસી મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ તેમજ અધર સ્ટાફ જે હાજર હતો એમના દ્વારા અલગ અલગ જે કંઈ આપણા જિલ્લાની અંદર યોજનાઓ ચાલે છે એનાથી બાળકોને માહિતગાર કરવામાં આવ્યા છે ખાસ કરીને બગડના જે પ્રિન્સિપલ મેડમ છે એમનો અમને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે અને આજે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ઘણી બધી સ્કૂલોમાં અમે લોકો છે એ આ કાર્યક્રમ કરીએ છીએ જેમાં બાળકોને સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ આવે અને એ લોકોમાં જાગૃતતા ફેલાય ક્યારેય કોઈ અજાણી વસ્તુ અને કોઈ પણ વસ્તુની લાલચમાં આવીને બાળકો છે એ ગુમરાહ ન થાય એ માટે થઈને ખાસ અમારી કચેરી દ્વારા આ કાર્યક્રમ છે એ ચલાવવામાં આવે છે એમાં ખાસ કરીને મહિલા બાળ અધિકારીની કચેરી અને બોટાદ જિલ્લા પોલીસ છે એ આ કાર્યક્રમોને સફળ બનાવવા માટે થઈને અથા